જય દ્વારકાધીશ.
આવીને ડીજે સંભળાય.
તો ઘણો અંધારો થઈ ગયો છે ભાઈ, અને તમારો ભાઈ અત્યારે જુઓ તમે. જય દ્વારકાધીશ મિત્રો, તો હું છું jaydeep king અને તમારા બધાનું સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયાની માલિપા. આપણે જાય છે દ્વારકા.
પાસપોર્ટ યાદ નથી.
જો હાલો જાય છે દ્વારકાના, આપણી ટીમ આખી પાછળ આવે છે અને હાલો ફટાફટ આપણે જઈએ અને આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે.
ગૂગલ આઈડી છે પાછી. ફેસબુક હતો તો હજી યાદ હતો.
આપણા ભેરા છે દિવ્યેશભાઈ, બોલો જઈ રહ્યા જઈ રહ્યા.
વાંધો નહીં, મારા ભાઈ જ બનાવી હતી, એને પોતાને યાદ નથી મારી.
તો હાલો જઈને વાગ્યા છે 6:30 અત્યારે, જો દેખાય. અને આગળ આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવશે તમને. અને વાં આપણી ટીમ આવે છે ફૂલ મોટી છે હે ને, પોકા કાઢી નાખે. આપણે આડ રસ્તામાં જઈ દ્વારકા અત્યારે, અને જો દેખાય આડ રસ્તો. અને સૂર્યનારાયણ પણ હવે વિરામ લે છે મસ્ત મજાનો. અને આપણા ભેરા છે દિવ્યેશભાઈ. તો હાલો આગળ બન્યા રહેજો, ફૂલ મજા આવી, તોડી નાખે એવી મજા આવી. અને જો આમ જો જંગલ ને આપણી ટીમ આવે છે જોરદાર, જો વાં હે રહી. હવે ભાઈ આપણે ક્યાં સુધી પહોંચી શકીએ, ક્યાં આપણે હજી થાક નથી લાગ્યો, પણ હવે ક્યાં થાક લાગે ને કંઈ ખબર છે નહીં. જો ટીમ આવે આમ જોઈ લે, બળ ઘડીઓ ફાટતી જોઈ લે, ટુકડી છે ને જોઈ રહી. હજી અડધા ક્યાં ગાયબ થઈ ગયા, આમાં હજી અડધા જ છે જો હઈ રહ્યા. પાછા લીંબડી પહોંચવા અત્યારે મસ્ત ના જો અંધારું છે એકદમ, અને આવ્યા અહીં લીંબડી પહોંચવા. હો ભાઈ લીંબડી પહોંચી ગયા છે ને અત્યારે જો દ્વારકાધીશના જયું ભાઈ, દ્વારકાધીશના બળ ઘડાટી વાલે જો આમ તમે જોઈ લ્યો, આમ તમે જોઈ લ્યો હે ને આમ. અને આપણે જાય છીએ અત્યારે દ્વારકા, લીંબડી પહોંચ્યા છે મસ્ત જો આમ. અને જોઈ આઠ હેલો જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. હાલો દ્વારકા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તો ઘણો અંધારો થઈ ગયો છે ભાઈ, અને તમારો ભાઈ અત્યારે જુઓ તમે, કેમ્પ છે એક દ્વારકાધીશ તો મસ્ત મજાનો. અને હું અને દિવ્યેશભાઈ અત્યારે બેઠા છે, જાય ત્યાં દેખાય. તો આગળ આગળ મળ્યા રહેજો ભાઈ. અત્યારે જરીક સુવા જવું છે, પછી તમને.